તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો મિત્રો, અને તિથિની ઉજવણી પણ જોઈ શકો છો સુંદર મજાની. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન આ બાજુ પણ જોઈ શકો, સુંદર મજાનો શણગારેલ છે મિત્રો. તો બધી બાજુ છે તિથિની ધામધૂમથી તૈયારી ચાલી રહી છે મિત્રો. તો ઝડપથી બધા મિત્રો જોડાઈ જાય, પછી બાપાના મંદિરના અંદરથી દર્શન કરાવીએ, કેમ કે અત્યારે હમણાં સુંદરકાંડ ચાલુ થવાનું છે, તો થોડાક ઝડપથી દર્શન કરાવીશું. મુકેશભાઈ વાંસિયા, બાપા સીતારામ. અને આજે રોજ કીધા ટ્રાફિક પણ ખૂબ વધારે છે મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો, હજી કામગીરી ચાલુ છે મિત્રો. આ છે કાર્યાલય, કાર્યાલયના સુંદર મજાના દર્શન અને બધી બાજુ સિરીઝ લાગી ગઈ છે મિત્રો. ઉપર પણ જોઈ શકો સિરીઝ ચાલુ જ છે લગાડવાની. તો સુંદર મજાના આજના લાઈવ દર્શન. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. તો આ છે કાળભૈરવ મંદિર, કાળભૈરવના આજના લાઈવ દર્શન. તો ઝડપથી બધા મિત્રો જોડાઈ જાય, પછી આપણે ગાંધી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવીશું મિત્રો. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, આહિર શિવાની બાપા સીતારામ. જોઈ શકો છો અહીંયા ટૂર આવેલો છે મિત્રો. મિત્રો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. ચાલો મિત્રો, તો આગળ જઈશું અને ગાંધી મંદિરના દર્શન કરાવીશું. તો લાઈવમાં બની રહેજો મિત્રો. દિવ્યા બારૈયા, બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. આજના લાઈવ દર્શન જોઈ શકો સુંદર મજાના, અને આજનું ટ્રાફિક પણ જોઈ શકો કેટલું ટ્રાફિક છે. તો સુંદર મજાના લાઈવ દર્શન. મુકેશભાઈ ચૌહાણ, બાપા સીતારામ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. બધા જ મિત્રોને બાપા સીતારામ. ચાલો મિત્રો, તો તિથિની ધામધૂમથી તૈયારી ચાલુ થઈ ગઈ છે મિત્રો, અને સીસ પણ બધી જગ્યાએ લાગી ગઈ છે. જોઈ શકો લાઇટિંગ પણ બધી જગ્યાએ લાગી ગઈ છે મિત્રો. તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય અને નવા મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના તમને સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ ગયા. આપણે સવારે આઠ વાગે લાઈવ દર્શન, સાંજના છ વાગે સંધ્યા આરતી લઈશું, રાતના આઠ વાગે બાપાના લાઈવ દર્શન કરાય છે. તો આજના લાઈવ દર્શન આ છે ગાંધી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવશું. તો આજના લાઈવ દર્શન સુંદર મજાનું તમે જોઈ શકો છો. બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. ચાલો મિત્રો, અહીંથી આગળ જઈશું, બીજા મંદિરના દર્શન કરાવશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. સુંદર મજાની જોઈ શકો સીસ લગાડેલ છે મિત્રો. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. આજના લાઈવ દર્શન સુંદરકાંડ લાઈવ કરવાનું છે. તો મિત્રો થોડુંક ઝડપથી આપણે દર્શન કરાવશું લાઈવ, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આ છે ગાંધી મંદિર, સમાધિ મંદિરના દર્શન કરાવીએ મિત્રો.
તો આ છે સમાધિ મંદિર. તો સમાધિ મંદિર આજના લાઈવ દર્શન. વિડીયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો, બીજા લોકોને શેર કરી શકો મિત્રો. સમાધિ મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન. જિલ્લાની દર્દી બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. તો આ બાજુ જોઈ શકો સુંદર મજાનું તિથિની ઉજવણી થઈ રહી છે અને સિરીઝ બધી જગ્યાએ લાગી ગઈ છે મિત્રો. અને મંદિર પણ જોઈ શકો કે સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. સુંદર મજાના લાઈવ દર્શન આજના. અશ્વિનભાઈ જેઠવા બાપા સીતારામ કોડીનારથી લાઈવમાં જોડાઈ જશે. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. ધ્યાન મંદિર જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવશું.
સમાધિ.
તો આજના લાઈવ દર્શન ધ્યાન મંદિરે જઈએ મિત્રો અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો ધ્યાન મંદિર છે મિત્રો, બધી જગ્યાએ ખૂબ જ સુંદર મજાનું ડેકોરેશન કરેલું છે મિત્રો. બધી જગ્યાએ સિરીઝ રાખેલી છે મિત્રો. તો જોઈ શકો બધી જગ્યાએ સુંદર મજાનું આયોજન છે મિત્રો આજકાલ તિથિમાં. અને બધી જ જગ્યાએ સિરીઝ લગાડેલી છે મિત્રો. બધી જ જગ્યાએ જોઈ શકો ફોક્સ અને સિરીઝ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો અહીંથી મંદિર પણ કે સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. તો બધા જ મિત્રોને બાપા સીતારામ. અને આ બાજુ જોઈ શકો બગીચો છે બાપાનો. તો સુંદર મજાના બાપાના લાઈવ દર્શન, રાધે રાધે મિત્રો. તો ધ્યાન મંદિર આવી ગયા છે મિત્રો અને ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરાવીશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. જીવન પલ ફાવે જીવન જીવન. તો આ છે ધ્યાન મંદિર. ધ્યાન મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. સુંદર મજાના લાઈવ દર્શન. આ બાજુ પણ જોઈ શકો બાપુ છે બેઠા છે. તિથિ મારા પપ્પા આવા આવ્યા છે સેવા કરવા, પણ ત્રણ દિવસથી બગદાણા છે. ઓકે, તો કઈ જગ્યાએ સેવા કરે છે તેનું કહી દેજો અને અલગ તો મારો નંબર આપી દેજો, તો એની સાથે હું વાતચીત કરી લઈશ, મુલાકાત કરી લઈશ. તો મિત્રો વડમાં જોઈશે ધ્યાન છે તો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું બધું સુંદર મજાનું દેખાશે. બાપાના સુંદર મજાના લાઈવ દર્શન થશે મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો.
આ બાજુ પણ જોઈ શકો બાપા બેઠા છે. તો બાપુ છે તપ ધરી રહ્યા છે. તો બાપાના સુંદર મજાના લાઈવ દર્શન સાધુ મહાત્માના. ચાલો મિત્રો, તો આગળ જઈશું, વધારે ટાઈમ લઈ લઈએ અને ઝડપથી દર્શન કરાવશું, કેમ કે સુંદરકાંડ ચાલુ થવાનું છે, તો સુંદરકાંડ લાઈવ કરવાનું છે મિત્રો. તો જોઈ શકો અહીંથી મંદિર સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. આ બાજુ સીસ પણ લાગી ગઈ છે મિત્રો. આવે છે બાપાની બાપાની તિથિ બગદાણા ધામ. હા ભાઈ, બાપાની તિથિ છે સત્તર તારીખે જાન્યુઆરીમાં, તો હમણાં આવે છે સત્તર તારીખે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. આ છે ગાંધી મંદિર. ટ્રાફિક પણ અત્યારે જોઈ શકો, આજે રોજ કરતા આજે વધારે ટ્રાફિક છે મિત્રો, કેમ કે આજે શનિવાર છે, કાલે રવિવાર છે, તો કાલે પણ વધારે ટ્રાફિક હશે મિત્રો. બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, જય માતાજી. ગોહિલ શક્તિસિંહ, બાપા સીતારામ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન બધા જ મિત્રો. બાપા સીતારામ, સિદ્ધિ સાખી ગૌ સદા હર છે. ભાઈ બાપા સીતારામ. આજના સુંદર મજાના લાઈવ દર્શન. ચાલો મિત્રો, બીજા મંદિરના દર્શન કરાવીએ, લાઈવમાં બને રહેજો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. મંદિરના દર્શન કરાવીએ સ્થાનેથી. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન તો જોઈ શકો છો. બાપા સીતારામ રસોડા વિભાગમાં છે લાડવા ગાંઠિયામાં. સારું, કાલે રવિવાર છે તો કાલે મુલાકાત લઈએ. અત્યારે હમણાં સુંદરકાંડ ચાલુ છે, થવાનો છે બે પાંચ પાંચ દસ મિનિટમાં, તો ત્યાં લાઈવ કરવાનું છે એટલા માટે. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. જોઈ શકો છો સુંદર મજાનું લાગી રહ્યું છે મંદિર. આવે છે બાપાની તિથિ બાપા. હા વાલજીભાઈ, બાપાની તિથિ સત્તર તારીખે અને સુંદર મજાનું આવે છે જોરદાર. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. તો મિત્રો આજનું એટલે સુધી રાખીએ, ફરી પાછા આપણે છે મિત્રો, ખૂબ ખૂબ આભાર શ્રી. ફરી પાછા આપણે સવારે, આમ તો હમણાં સુંદરકાંડ ચાલુ થવાનું છે મિત્રો, તો ત્યારે લાઈવમાં મળીએ. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર, શુભરાત્રી. અને ટાઈમ હોય તો મિત્રો સુંદરકાંડમાં લાઈવમાં જોડાઈ શકો છો. બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. આજનો એટલે સુધી રાખીએ મિત્રો.